ચાલો બાળકો, આજે આપણે અંગ્રેજીમાં પાના નંબર 14 શું લખવાના છે? પાના નંબર 14, એમાં છે સી ફોર કેટ. શું છે? C for cat. જુઓ, પહેલાં ત્રણ લાઈન ટપકા કરેલા છે અને ત્યાર પછી આપણે જાતે લખવાનું છે. તો આપણે ટપકા જોડવાના છે. સૌથી પહેલાં શું જોડવાના છે? ટપકા. તો ચાલો, બધા મારી સાથે જોડજો. ટપકાની ઉપર બરાબર પેન્સિલ ફેરવવાની છે. સી ફોર કેટ બોલતા જવાનું છે અને ટપકાની ઉપર બરાબર ફેરવતા જવાનું છે pencil. C for cat, C for cat, C for cat. ટપકા ઉપર જ ફેરવજો બરાબર, ટપકાથી આમ તેમ જવું જોઈએ નહીં. C for cat, C for cat, C for cat, C for cat. ટપકાની ઉપર ફેરવજો બરાબર. C for cat. બોલીને લખજો. જેટલી વાર લખો એટલી વાર બોલવાનું છે. C for cat, C for cat. આ ચોક છે ને. C for cat, C for cat. ચાલો, ટપકાની લાઈન આપણી ગોતાઈ ગઈ. હવે આપણે સી ફોર કેટ જાતે લખવાનું છે. જુઓ, આ લાલ લીટી છે, આ ભૂરી લીટી છે, આ ભૂરી લીટી છે. આપણે અહીંયા લાલ લીટીથી લખવાનું છે, આ ભૂરી લીટી સુધી લખવાનું છે, બરાબર? એટલે આ રીતે લખજો, સી ફોર કેટ. હવે આ ભૂરી લીટીની નીચે જવું જોઈએ નહીં, આ ખાનું ખાલી રાખવાનું છે, બરાબર? ચલો, લખો પાછા, સી ફોર કેટ. એકદમ સહેલો છે ને સી ફોર કેટ? બધાને આવડે છે ને? C for cat, C for cat. બોલીને જ લખવાનું છે બધાએ. C for cat, C for cat. ચલો, હવે છેલ્લી લાઈન બધા બોલીને લખજો. સી ફોર કેટ. લાલ લીટીથી આ ભૂરી લીટીને અડીને આ બે લીટીની વચ્ચે જ લખવાનું છે. C for cat, C for cat. અને જેટલી વાર લખો એટલી વાર બોલવાનું છે. C for cat, C for cat, C for cat. ચાલો, લખાઈ ગયું. હવે અહીંયા જુઓ, આલ્ફાબેટ સી ફરતે ગોળ કરો. તો આપણે સી ફરતે ગોળ કરવાના છે, બરાબર? ચાલો, અહીંયા જે લખેલું છે એમાં સી ફોર કેટ ક્યાં છે? તો અહીંયા છે, બરાબર? તો આપણે સી ફોર કેટની ફરતે ગોળ કરીએ. આ તમારી ચોપડીમાં છે જ ને? તો આપણે એ રીતે જુઓ, આ જે લખેલું છે એમાં સી ક્યાં છે? અહીંયા. તો એના ફરતે ગોળ કરીએ, બરાબર? ચાલો, હવે અહીંયા જુઓ, અહીંયા ક્યાં છે સી? અહીંયા છે, બરાબર? તો સી ફોર કેટ ગોળ કર્યું. હવે અહીંયા જુઓ, આમાં પણ સી ક્યાં છે? અહીંયા જ છે પહેલો. તો કરો ગોળ, સી ફોર કેટ. જુઓ બાળકો, આ તમારું લખાઈ ગયું ને? હવે આ પાનું આપણું લખાઈ ગયું. હવે આ પાના પર ઘરેથી લખવાનું છે અને બંને પાના પર તારીખ લખવાની છે.